નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. અમેરિકામાં ભારતીય દલિત વિદ્યાર્થીની લૂંટારુઓએ ગોળી મારી હત્યા કરી. અમેરિકામાં દલિત વિદ્યાર્થીની ગોળી મારી હત્યા કરી દેવાઈ છે. યુવક ગેસ સ્ટેશન પર પાર્ટ ટાઈમ જોબ કરતો. લૂંટારુઓએ છાતીમાં બે ગોળી મારી દીધી હતી. અમેરિકામાં દલિત સમાજમાંથી આવતા એક ભારતીય વિદ્યાર્થીની લૂંટારુઓએ હત્યા કરી નાખી. તેલંગાણાના હૈદરાબાદના એલબી નગરના રહેવાસી પોલ ચંદ્રશેખરની અમેરિકાના ડલ્લાસમાં લૂંટારુઓએ નિર્દયતાથી ગોળી મારીને હત્યા કરી દીધી હતી. બીડીએસ પૂર્ણ કર્યા પછી ઉચ્ચ શિક્ષણ માટે અમેરિકા ગયેલા આ દલિત યુવાનની હત્યાથી તેનો પરિવાર ભાંગી પડ્યો છે. આ ઘટના શુક્રવારે સવારે 3 ઓક્ટોબર 2025 બની હતી. 25 વર્ષીય ચંદ્રશેખરે હૈદરાબાદની એક કોલેજમાંથી બેચલર ઓફ ડેન્ટલ સર્જરી બીડીએસની ડિગ્રી મેળવી હતી. ત્યારબાદ તે વધુ અભ્યાસ માટે અમેરિકાના ડલ્લાસ ગયો હતો. અહીં તે ભણવાની સાથે સાથે ગેસ સ્ટેશન પર પાર્ટ ટાઈમ કામ કરી રહ્યો હતો. મીડિયા રિપોર્ટ મુજબ, કેટલાક અજાણ્યા લૂંટારુઓ સવારે સ્ટેશનમાં ઘૂસી ગયા અને લૂંટના ઈરાદાથી ગોળીબાર કર્યો હતો. ચંદ્રશેખરને છાતીમાં બે ગોળી વાગી હતી અને હોસ્પિટલ પહોંચતા પહેલાં તેનું મોત થયું હતું. ડલ્લાસ પોલીસે એક શંકાસ્પદ વ્યક્તિની અટકાયત કરી છે, પરંતુ તપાસ ચાલુ છે. ઘટનાની જાણ થતાં તેનો પરિવાર ભાંગી પડ્યો હતો. બીઆરએસના ધારાસભ્ય હરીશ રાવે તેમના દુઃખને વ્યક્ત કરવા માટે પરિવારના ઘરે મુલાકાત લીધી હતી. તેમણે ટ્વીટ કર્યું, એલબી નગરના દલિત વિદ્યાર્થી ચંદ્રશેખરનું નિધન અત્યંત દુઃખદ છે. બીડીએસ પૂર્ણ કર્યા પછી ઉચ્ચ શિક્ષણ માટે યુએસ ડલ્લાસ ગયેલા ચંદ્રશેખરનું આજે સવારે બદમાશો દ્વારા કરવામાં આવેલા ગોળીબારમાં મૃત્યુ થયું. પોતાના પુત્રને ઊંચાઈએ પહોંચતા જોવાનું માતા પિતાનું સ્વપ્ન હવે ચકનાચૂર થઈ ગયું છે. પરિવારના તમામ સભ્યો પ્રત્યે મારી ઊંડી સંવેદના છે. રાવે તેલંગાણા સરકારને અપીલ કરી છે કે તેઓ મૃતદેહને ઝડપથી મેળવવા માટે વિદેશ મંત્રાલય અને યુએસ દૂતાવાસ સાથે સંકલન કરે. તેમણે કહ્યું કે આવા કિસ્સાઓમાં તાત્કાલિક સહાય ખૂબ જરૂરી છે, જેથી પરિવારને વધુ આઘાત ન સહન કરવો પડે. આ ઘટનાથી તેલંગાણાના વિદેશી વિદ્યાર્થીઓમાં ગભરાટ ફેલાયો છે. ચંદ્રશેખરના મિત્રોએ રાજકોડા અને એલબી નગર વિસ્તારોમાં શોક સભા યોજી હતી, જ્યાં યુવાનો રડી પડ્યા હતા અને કહ્યું હતું કે અમેરિકામાં ભારતીય વિદ્યાર્થીઓની સલામતી ચિંતાનો વિષય છે.
હ્યુસ્ટનમાં ભારતીય દૂતાવાસે હજુ સુધી સત્તાવાર નિવેદન જારી કર્યું નથી, પરંતુ પરિવારને શક્ય તમામ સહાયની ખાતરી આપવામાં આવી છે. નિષ્ણાતો માને છે કે વિદેશમાં અભ્યાસ કરવા જતા યુવાનોને સલામતી જાગૃતિ કાર્યક્રમોની જરૂર છે. BOTAD Dastak News, LD Makwana, Botad.